ભારત સુખી કેમ થાય? ત્રણ વસ્તુ તે બહુ ધ્યાન રાખવાની જરૂર છે. ભગવાન શ્રી કૃષ્ણને વહાલી ગોપીઓ, સ્ત્રીઓની આદર થવું જોઈએ, સ્ત્રીનું માન જળવાવું જોઈએ. સ્ત્રીઓની પૂજા થાય છે આપણા રાષ્ટ્રમાં. એણે ઘડતર કર્યું છે. બીજું, કૃષ્ણને વહાલી ગાય, ગાયનું પણ સંરક્ષણ થવું જોઈએ અને સંવર્ધન થવું જોઈએ. અને ત્રીજું, કૃષ્ણને વહાલી ગીતા, એનું પઠન પાઠન થવું જોઈએ, નિત્ય પાઠ થવો જોઈએ. ગોપી વહાલી છે, ગાય વહાલી છે, ગીતા વહાલી છે. એટલે સ્ત્રીનું સન્માન જળવાવું જોઈએ, ગાયોની રક્ષા થવી જોઈએ અને ગીતાનું પઠન પાઠન થવું જોઈએ. આ ત્રણેયની જ્યાં સુધી ઉપેક્ષા થશે ત્યાં સુધી સુખી કેમ થવાશે? આ ત્રણેયનું જ્યારે સંરક્ષણ થશે, સંવર્ધન થશે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપણા ઉપર ઉતરશે, કૃષ્ણ કૃપા પ્રાપ્ત થશે.